મુખ્યમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને એક વર્ષથી હપ્તો ભરી રહ્યા હોય છતાં તેમને કબજો ન મળતા વિપક્ષ સાથે મળી પાલિકાની મુખ્ય કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી અને કારમી મોંઘવારીમાં હપ્તો ભરવાની સાથે ભાડું ભરવાનું હોય જેને લઈને હેરાન થઈ રહ્યાનું તેમ તેને જણાવ્યું છે. surat મહાનગરપાલિકામાં વરાછા વિસ્તારમાં રહેતા અને મુખ્યમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓએ મોરચો માંડ્યો છે. વિપક્ષી સભ્યો સાથે મળી મોટા વરાછા ખાતેના આવાસના લાભાર્થીઓએ મેયરને મળી ઉગ્ર રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે બસોથી વધુ લોકો એક વર્ષથી આવાસના હપ્તા ભરી રહ્યા છે, સાથે સાથે ભાડાના મકાનમાં રહેતા હોય, જેથી બે જગ્યાએ રૂપિયા ભરવા કારમી મોંઘવારીમાં સહન થાય તેમ નથી. જોકે તેમ છતાં પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર સામે કોઈ જ પગલાં લેવાતા નથી. જો પાંચ દિવસમાં આ મામલો યોગ્ય કાર્યવાહી ન થાય તો ફ્લેટના તાળા તોડીને જે ફ્લેટ ધારકો પૂરા રૂપિયા ભર્યા છે તેઓને સોંપી દેવાશે તેમ પણ વિપક્ષ દ્વારા જણાવ્યું હતું.
અમારે એક સાઈડ તો હીરામાં મંદી છે અને પાંચ હપ્તા કપાઈ ગયા છે, બેંકની લોન ચાલુ છે અને ભાડાય ભરીએ છીએ, તો બધી બાજુ અમે કઈ રીતે પહોંચી પહોંચાઈએ? એટલે અમે આ મોરચો કર્યો છે.
બીજા જે કોઈ હોય તમારી વાત કરો, તમારી પીડા છે.
અમે શું કરીએ કે ભાડું ભરીએ કે હપ્તા ભરીએ કે છોકરાને ભણાવીએ?
અમારે લોન કરી એને એક વર્ષ થઈ ગયું, લોનના હપ્તા ચાલુ છે, ભાડું ભરી છે. હવે બધે કેવી રીતે તાગી વળીએ? એક તો હીરામાં મંદી એટલી છે, હમણે વેકેશન પડશે, હવે વેકેશન ક્યારે ખુલે એનું ખબર નહીં. છોકરાઓની ફી ભરવાની, ઘર ચલાવવું કેવી રીતે કરવું?
આ બાબતે ખરેખર તંત્રની લાપરવાહી સામે આવી છે. surat મહાનગરપાલિકાની કોન્ટ્રાક્ટરો સાથેની મિલીભગત એ સામે આવે છે અને એના કારણે એક એક વર્ષ લેટ થવા છતાં પણ આ કોન્ટ્રાક્ટરને કોઈ પણ પ્રકારનો દંડ પણ આપવામાં આવેલો નથી. અને આ તમામ પ્રજા છે જે ભાડાનો માર તો સહન કરે છે, બેંકના હપ્તાનો માર કરે સહન કરે છે. નુકસાન છે એ લોકોને છે, નફો છે એ આ મ્યુનિસિપાલિટી સાથે જોડાયેલા સત્તાના જે સત્તાધીશો છે એમના જે મળતિયા કોન્ટ્રાક્ટરો છે એમને મલાય છે અને પ્રજા પીસાઈ રહી છે.
નમસ્કાર. આજે મહાનગરપાલિકાની કચેરીની અંદર મોટા વરાછામાં જે આવાસ બન્યા છે એ આવાસ બાબતે અહીંયા ત્યાંના જે લોકો છે એમણે જે આવાસમાં ફોર્મ ભરેલા હતા એ લોકોને હજી સુધી જે આવાસ ફાળવવામાં નથી આવ્યા. છેલ્લા વર્ષ દિવસથી એ લોકો હપ્તા ભરે છે અને ભાડાના મકાનમાં રહે છે. તો અત્યારે પોઝિશન એવી છે કે હીરામાં પણ ખૂબ મંદી છે, બધા જ લોકો હીરાના કારખાનામાં કામ કરે છે. હવે બધાયના બાળકોની ફી પણ ભરવાની હોય છે. આવી પોઝિશનમાં આ લોકો આજે મહાનગરપાલિકાની કચેરીએ મુગલીસરાએ મેયર્સની રજૂઆત કરવા માટે આવ્યા છે કે અમને અમારું ઘરનું ઘર જે સરકાર યોજના બહાર પાડે છે કે અમે લોકોને ઘરનું ઘર આપીશું, પણ એ લોકોને ક્યારે આપે છે કે લોકો જ્યારે હાવ નીચોવાઈ જાય, એમની પાસે જેટલા પૈસા હોય એટલા પૈસા જ્યાં સુધી આ સત્તાધીશો ના સૂચી લે ત્યાં સુધી આ લોકોને ઘરનું ઘર ફાળવવામાં આવતું નથી.
અત્યારે હીરાના માહોલથી બહુ ખરાબ પરિસ્થિતિ છે. અત્યારે બબે ત્રણ ત્રણ દિવસની રજાઓ આવે છે, બરોબર? શનિ રવિની ખાસ રજા આવે છે. અત્યારે છોકરાની ફીઓ નથી ભરી શકતા અમે સ્કૂલની, અને હપ્તા નથી ભરી શકતા ટાણે, તો પછી અમારી કઈ પરિસ્થિતિ હશે કે તો અમને આવાસ આપે તો અમને કંઈક એક જગ્યાએથી અમને થોડીક રાહત મળે એવી સરકાર પાસે અમે રજૂઆત કરી.
હાલ તો મુખ્યમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ એક વર્ષથી હપ્તા ભરી રહ્યા હોવા છતાં પણ તેઓને મકાનનો કબજો ન મળતા હોય અને તેઓને ભાડાના મકાનમાં રહેવું પડતું હોય, જેથી તેમને કારમી મોંઘવારીમાં વધુ સહન કરવાનો વારો આવી રહ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.